માં દુર્ગાનું ત્રીજું સ્વરૂપ છે ચંદ્રઘંટા. દસ ભુજાધારી શ્વેતવર્ણ ધરાવતી માં ચંદ્રઘંટા સંસારના તમામ જીવોને પરમ શાંતિની પ્રાપ્તિ કરાવે છે. શાસ્ત્રના ઉલ્લેખ પ્રમાણે માં ચંદ્રઘંટાની પ્રિય સામગ્રીથી તેમનું પૂજન કરવામાં આવે તો થાય છે ભક્તોનું કલ્યાણ. તો આવો જાણીએ માં ચંદ્રઘંટાના પૂજનની શાસ્ત્રોક્ત રીત.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આદ્ય શક્તિની ઉપાસના કરવાનો આજે ત્રીજો દિવસ. માતાજીના નવરાત્રિ જે છે અને નવરાત્રિમાં આ વખતનો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં નવરાત્રિની શરૂઆત થઈ છે. એટલે એવું કહેવાય છે કે એક હજાર વર્ષ બાદ આવો યોગ બન્યો છે. આ વખતે નવરાત્રિના દિવસોમાં શક્ય હોય તો ઉપવાસ કરજો, જપ કરજો, તપ કરજો, દેવીની આરાધના કરજો. અને નવ દિવસ ન થાય તો છેવટે સાતમ, આઠમ અને નોમ જે મુખ્ય ત્રણ દિવસ ગણવામાં આવે છે તેમાં ચોક્કસ માની આરાધના કરજો. કેમ કે શક્તિની પ્રાપ્તિ કરવા માટે આ નવરાત્રિ એક એવા દિવસો છે કે જ્યાં તમને શક્તિ મળે છે. અને આદ્ય શક્તિના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવાથી અલગ અલગ લાભ થતા હોય છે. જીવનમાં શાંતિ પણ જોઈએ. જેમ આપણે કહીએ ને કે ધન જોઈએ, પણ ધનની સાથે મનની શાંતિ પણ જોઈએ. અને જ્યાં શાંતિ નથી મળતી, ક્રોધ વધારે હોય, ભયંકર ક્રોધ હોય, તો માણસ જોડે કરોડોની સંપત્તિ હોવા છતાંય ઉગ્ર સ્વભાવના કારણે એ ઉપરથી માણસ નીચે આવી જાય છે. અને જેનું મન શાંત એનું જીવન શાંત. આમે શાસ્ત્ર એવું કહે છે કે દુનિયાના બ્રહ્માસ્ત્ર, મોટા મોટા બે શસ્ત્ર બ્રહ્માસ્ત્ર કયા? શાંતિ અને ધીરજ. કોઈ પણ કામ કરવું એટલે થોડું શાંતિ અને ધીરજ રાખીને સમ બુદ્ધિપૂર્વક જો કાર્ય કરવામાં આવે છે તો કાર્ય સફળ બને છે. એટલે મનને શાંત કરવા, કેમ કે મન એવું છે કે એ કોઈનાથી શાંત ના થાય, પણ મનને જે કાબૂમાં કરે, મનને શાંત કરે, જે બુદ્ધિપૂર્વક કાર્ય કરે છે એને સફળતા મળે છે. તો શાંતિ પ્રદાન કરશે ચંદ્રઘંટા. ચંદ્રઘંટા એટલે આદ્ય શક્તિનું એક સ્વરૂપ, જે સ્વરૂપને ચંદ્રઘંટા કહેવાય. જે માતાજીએ એવું કહેવાય કે ચંદ્ર એમના મસ્તકની ઉપર અર્ધચંદ્રની આકૃતિ છે.
અને આ દેવીની પૂજા એવું કહેવાય છે કે પૂજાની શરૂઆત જ ઘંટનાદથી આ પૂજા કરવામાં આવે છે, શંખનાદથી પૂજા કરવામાં આવે છે, તો ખાસ કરીને આ દેવી પ્રસન્ન થાય છે. એવું કહેવાય છે કે અસુરોનો સંહાર આ દેવીએ કર્યો હતો અને આ દેવીની ઉપાસના કરવાનો આજે સૌથી શ્રેષ્ઠ દિવસ આજનો ગણવામાં આવે છે. કેમ કે માતાજીનું આજે ત્રીજું નોરતું કહેવામાં આવે છે. ત્રીજી રાત્રિ, નવરાત્રિમાં ત્રીજી રાત્રિ, જેને તૃતીયમ ચંદ્રઘંટેતી, એટલે ચંદ્રઘંટા દેવીની આજે પૂજા કરવાની, જે આદ્ય શક્તિનું એક સ્વરૂપ છે. હવે આ સ્વરૂપની વાત કરીએ તો એવું કહેવાય છે કે આ દેવીનું સ્વરૂપ કેવું છે, તો કે લખ્યું છે પિંડ પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્ર કૈર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. એવું કહેવાય છે કે આ દેવીનું શ્વેતવર્ણ છે, મસ્તક ઉપર અર્ધ ચંદ્રમા સુશોભિત છે, સિંહ પર માની સવાર છે, દસ ભુજાધારી છે, માતાજીના દસ હાથ છે અને દરેક હાથની અંદર અલગ અલગ વરદાન છે. જેમાં એક હાથની અંદર ધનુષ, એક હાથમાં બાણ, એક હાથની અંદર કમલ પુષ્પ, એક હાથ વરદ હસ્ત એટલે કે વરદાન આપવાવાળો હાથ, એક હાથની અંદર જપમાલા, એક હાથની અંદર કમંડલ અને એક હાથ અભયતાના વરદાન આપે છે, એક હાથમાં ત્રિશૂલ છે અને એક હાથની અંદર તલવાર છે. આ માતાજીનું સ્વરૂપ બતાવ્યું છે ચંદ્રઘંટા દેવીનું. આ દેવીએ ઘંટનો નાદ કરીને અસુરોનો સંહાર કર્યો છે. એટલે જેથી આ દેવીની પૂજા કરવી હોય તો શંખનાદ ઘંટનાદ કરીને પૂજા પ્રારંભ કરવાની અને આ દેવીની આરાધના કરવાથી એક શીતળતા પ્રાપ્ત થાય છે. હવે આ દેવીનું બીજું નામ જેને ભુવનેશ્વરી કહેવામાં આવે છે, જે ખાસ કરીને ગુજરાતની અંદર ગોંડલ ગોંડલ પ્રદેશમાં જે ભુવનેશ્વરી જે દેવી છે એ ચંદ્રઘંટા દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ દેવીની આરાધના કરતી વખતે આ દેવીનો મંત્ર છે ઓમ, લખી લેજો મંત્ર, ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાયૈ નમઃ. આ મંત્રથી આ દેવીની પૂજા કરવાની છે. ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાયૈ નમઃ આ મંત્રથી દેવીને કંકુનો ચાંદલો કરજો. આ દેવીની ચોખા જે તમે ચડાવો એ ચોખાની અંદર કંકુ પધરાવીને રક્ત અક્ષત માને અર્પણ કરજો. શક્ય હોય તો આ દેવીને રક્ત લાલ અથવા સફેદ પુષ્પ માને અર્પણ કરજો. સફેદ કમલ અથવા લાલ કમલ દેવીને અર્પણ કરી શકું કરજો અને કપૂરનો ધૂપ આ દેવીને ખાસ કરવાનો.
સાથે સાથે ઘીનો દીવો અને પ્રસાદની અંદર આજે માતાજીને દૂધ દૂધ અર્પણ કરવાનું. એક પાત્રની અંદર શક્ય હોય તો કોઈ માટીનું પાત્ર હોય તો જ પણ ચાલે, પણ બને ત્યાં સુધી સ્ટીલનું પાત્રનો ઉપયોગ ન કરતા. માટીનું પાત્રની અંદર અથવા રજત કહેતા ચાંદીનું પાત્ર પણ લઈ શકાય, પણ ખાસ કરીને તાંબાનો ઉપયોગ અને સ્ટીલનો ઉપયોગ ન કરતા, કેમ કે સ્ટીલ એ દેવતાઓને નિષેધ હોય છે. તો માટીનું પાત્ર અથવા પડિયારું હોય, આપણે પત્રપુટ એટલે પડિયા પડિયો કહીએ આપણે, જે ઘણી વખત પતરાળામાં આપણે જમતા હોય ને એ પત્રપુટ કહેવાય, પડિયો, તો એની અંદર પણ ચાલે અથવા માટીના પાત્રની અંદર શુદ્ધ કરી એમાં પણ દેવીને તમે જમાડી શકો છો. અથવા ચાંદીનો ગ્લાસ કે એવું કોઈ હોય તો એમાં પણ માને દૂધ અર્પણ કરી શકાય. દૂધમાં થોડી સાકર નાખીને દેવીને અર્પણ કરજો. એનાથી વિશેષ કદાચ તમને એવું લાગે કે મારે થોડી સારી આના કરતાં હજુ એક ઉપર જવું છે, તો તમારે દધ્યોદન, દધ્યોદન કહેતા શ્રીખંડ, આજના દિવસે માતાજીને શ્રીખંડનો પ્રસાદ પણ અર્પણ કરી શકાય. ફલની અંદર મોસંબી તમે જમાડી શકો છો. માતાજીને આજના દિવસે પીળી સાડી, લાલ સાડી અથવા સફેદ સાડી અથવા ચુંદડી એ પણ અર્પણ કરી શકાય. હવનમાં દૂધમાં રાંધેલો ભાતની આહુતિ આપવાની, અને તમને એવું લાગે કે મારે આહુતિ સત્યાવીસ આહુતિ આપવી છે અને કયો મંત્ર લેવાનો, તો ઓમ શ્રીમ ક્લીમ ચંદ્રઘંટાયૈ સ્વાહા, આ મંત્રથી તમારે આહુતિ પ્રદાન કરવાથી. હવે ખાસ કરીને ઘણા લોકોને બહુ ભયંકર ગુસ્સો રહેતો હોય અને ગુસ્સાના કારણથી એ ઘણું બધું જીવનમાં ખરાબ થઈ જતું હોય, તો ગુસ્સાને કંટ્રોલ કરવા માટે આ દેવીની ઉપાસના થાય છે. ઘણીવાર દાંપત્ય જીવન હોય કે પરિવારની અંદર કોઈ વ્યક્તિ એક ગુસ્સો વધારે કરીને આખો પરિવારની અંદર, કેમ કે ક્રોધ મનુષ્યના જીવનમાં ઘણા બધા સંબંધોને કટ કરી નાખે છે. તો એવું કહેવાય છે કે આ દેવીની મંત્રજાપ, ઉપાસના અથવા તપ કરવાથી એ ઘરમાં એ વ્યક્તિમાં શાંતિની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે આજના દિવસે જો તમારે કોઈ નાની બાલિકાની પૂજા કરવી હોય, કેમ કે બાલિકા એ દેવીનું સ્વરૂપ છે, તો શક્ય હોય તો આજના દિવસે તમારે ચાર વર્ષની કન્યા, કોઈ ચાર વર્ષની દીકરી હોય તો એને તમારા ઘરમાં બાજટ ઉપર બેસાડી એના જમણા પગનો અંગૂઠો ધોવાનો, દૂધ અને પાણીથી અંગૂઠો ધોઈ એને ચાંદલો કરી એને નાળછડી બાંધી અને એ દીકરીને કંઈક ભેટ આપી અને ભોજન કરાવવું અને એ દીકરીને નમસ્કાર કરવાથી, પૂજન કરવાથી પણ આ દેવી વરદાન આપે છે. કેમ કે સ્વયં એ નાની બાલિકાનું જે નામ છે કલ્યાણી કહેવામાં આવે છે. ચંદ્રઘંટા દેવીને આશીર્વાદ લેવા હોય તો એ ચાર વર્ષની દીકરી કલ્યાણીને પૂજા કરવાથી પણ આ દેવી તમને વરદાન પ્રદાન કરે છે અને ઘરમાં શાંતિ રહે છે. પણ નાની દીકરીની જ્યારે પૂજા કરો છો ત્યારે તમારે એક મંત્ર બોલવાનો છે, કમ કલ્યાણ્યય નમઃ બોલીને દીકરીને ચાંદલો, ચોખા કે જમણા પગનો અંગૂઠો ધોવડાવો ત્યારે બોલવાનું મનમાં કમ કલ્યાણ્યય નમઃ, કમ કલ્યાણ્યય નમઃ મંત્ર બોલીને નાની દીકરીની પૂજા કરવાની. એનાથી વિશેષ હવે આગળનો એક ઉપાય કહું છું.
કે જો હવે રાત્રિના સમય તમારે આજે પૂજા કરવી છે તો એવું કહેવાય છે કે દસ મહાવિદ્યાની એક તાકાત જેને ભુવનેશ્વરી તરીકે પૂજવામાં આવે છે. તો આજે રાત્રે તમારે શું કરવાનું? દસ ફૂલ લેવાના છે, લાલ રંગના દસ ફૂલ લેવાના. એ દસે ફૂલની ઉપર થોડું કંકુ પધરાવવાનું, બે બે દાણા ચોખા પધરાવી અને એક એક ફૂલ તમારે તમારા માતાજીના કુળદેવી જે કંઈ હોય, એવું કંઈ જરૂર નથી કે ભુવનેશ્વરી કહું એટલે ભુવનેશ્વરી માનો ફોટો લાવવાનો. તમારા કુળદેવી જે આદ્યશક્તિ અંબાજી હોય અથવા કુળદેવી હોય એ ફોટા ઉપર તમે આ બધી પૂજા કરી શકો છો. તો તમારે તમારા કુળદેવીની પૂજા કરી શકાય અથવા અંબાજીની પૂજા કરી શકાય. જેમાં આજ રાતે તમારા માતાજીને તિલક રાત્રિના સમય કરી, સ્નાન કરી, પવિત્ર થઈ તિલક કરી અને દસ ફૂલ માને અર્પણ કરજો અને દસ નામ બોલજો અને પછી છેલ્લે જે મંત્ર આપું છું એ મંત્રની દસ માલા કરવાની છે. તો માતાજીને દસ ફૂલ અર્પણ કરવામાં પહેલું નામ છે ઓમ સર્વેશ્વર્યય નમઃ. ઓમ સર્વેશ્વર્યય નમઃ બોલી પહેલું ફૂલ. બીજું ઓમ સર્વરૂપાયય નમઃ. ત્રીજું ઓમ પાર્વત્યય નમઃ. ચોથું નામ ઓમ સત્યય નમઃ. પાંચમું ઓમ કામાક્ષ્યય નમઃ. છઠ્ઠું નામ ઓમ યોગમાયાય નમઃ. સાતમું નામ ઓમ મહામાયાય નમઃ. આઠમું નામ ઓમ જગદ્ધાત્ર્યય નમઃ. નવમું નામ ઓમ દુર્ગાય નમઃ અને દસમું નામ ઓમ આદિશક્તિય નમઃ. આ દસ નામ બોલી દસ ફૂલ અર્પણ કરવાના અને રાત્રિના સમયે દસ દીવા માની સામે કરવાના. અને હવે જે મંત્ર આપું છું તેની દસ માળા કરવાની છે. મંત્ર લખી લેજો. ઓમ નારાયણ્યૈ ચ વિદ્મહી ભુવનેશ્વર્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. આ મા ભગવતીનો ગાયત્રી મંત્ર, મતલબ કયો ગાયત્રી કે તો ભુવનેશ્વરી ગાયત્રી મંત્ર કહેવામાં આવે છે. ઓમ નારાયણ્યૈ ચ વિદ્મહે ભુવનેશ્વર્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. તો આ દેવીનો ગાયત્રી મંત્ર બોલી અને દેવીને દસ મહાવિદ્યાની આ દેવીની દસ માલા કરવાની છે રાત્રિના સમયે. અને રાત્રિના સમયે દસ દીવા કરી દસ માલા આ મંત્રથી કરી અને દસ નામથી દસ ફૂલ અર્પણ કરવાથી એવું કહેવાય છે કે દસ મહાવિદ્યાની એક તાકાત પણ તમારું કાર્ય કરે છે. તો આજે મેં તમને સરસ મજાની દેવીની પૂજા, નાની બાલિકા પૂજા અને દસ મહાવિદ્યાનો રાત્રિનો ઉપાય પણ કહ્યો છે. અને રોજે રોજ ટીવીના માધ્યમથી હું તમને આવી રીતે શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, ઘરેલું ઉપાય અને સરળ પદ્ધતિ પ્રમાણે હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.